થાનગઢ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી 16 ફેબ્રુઆરીના દિવસે જેનું મતદાન કરવામાં આવ્યું હતું અને આજે મતગણતરી થાનગઢ મામલતદાર કચેરી ખાતે રાખવામાં આવી હતી. મતગણતરી હાથ ધરવામાં આવી હતી, જેમાં આજે થાનગઢ મામલતદાર કચેરી ખાતે મતગણતરી સવારથી શરૂ કરવામાં આવી હતી. ત્યારે તમામ વોર્ડની અંદર ભાજપની તમામ બેઠકોમાં ભાજપના ઉમેદવારો આગળ રહ્યા હતા અને અંતે ભાજપના 25 ઉમેદવારોનો નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં જ્વલંત વિજય થયો હતો અને એક વોર્ડની અંદર 3 બહુજન સમાજ પાર્ટીના ઉમેદવારો ચૂંટાયા હતા. અને થાનગઢ નગરપાલિકામાં ભાજપની જંગી લીડ બાદ ભાજપના ભગવો લહેરાયો હતો. ત્યારે ભાજપના તમામ ચૂંટાયેલા નગરપાલિકાના સભ્યો વાસુકી દાદાના દર્શન કરીને ગામમાં વિજય સરઘસ કાઢ્યું હતું અને ઢોલ નગારા સાથે નાચ્યા હતા અને ઝૂમ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણ અને પ્રતાપભાઈ ખાચર અને શહેર પ્રમુખ મુરુભા ગઢવી તેમજ અનેક હાર્દિકભાઈ ટમાલિયા જ્યારે ભાજપની જીત થઈ ત્યારે વિજય ઉત્સવ મનાવ્યો હતો અને આનંદ ઉત્સવ મનાવ્યો હતો. જ્યારે થાનગઢ નગરપાલિકાની અંદર ભાજપ બહુમતીથી, સ્પષ્ટ બહુમતીથી જીતી ગયું છે અને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનો સંપૂર્ણ સફાયો થઈ ગયો છે. અને નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની કારમી હાર થઈ છે અને આમ આદમી પાર્ટીને પણ એક બેઠક મળી નથી, કોંગ્રેસને પણ એક બેઠક મળી નથી. આમ આદમી પણ પાર્ટી ખાતું ખોલાવી ન શકી અને કોંગ્રેસ પણ આમ ખાતું એક પણ બેઠક ઉપર ખોલાવી ન શકી. માત્ર બહુજન સમાજ પાર્ટીએ 3 બેઠક ઉપર જીત મેળવી હતી અને 25 બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થયો હતો અને ભાજપનો થાનગઢની નગરપાલિકા ઉપર ભગવો લહેરાયો હતો. MAYAJAL NEWS channel, Jayesh Chauhan.
થાનની પ્રજા અને થાનની જનતાએ આ દેશના વિકાસ અને માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ભવ્ય વિજય થયો છે અને આપણા 28માંથી થાન નગરપાલિકામાં 25 ઉમેદવારોની જીત થઈ છે. ત્યારે થાનની જનતાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું અને આ જીત ગુજરાતની જીત છે, આ જીત થાનની જનતાની જીત છે, આ જીત છે અમારા પાર્ટીના કાર્યકર્તાના, અમારા આગેવાનની જીત છે અને આ જીત છે એ હું તમને કહું, આજે એ જીત તમે માહોલ જોઈ રહ્યો છો, ખૂબ જ ખુશીથી અમે આ જીતને ઉજવી રહ્યા છીએ. અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ જેમ દિલ્હીમાં ઝીરો થઈ એમ અહીંયા પણ ઝીરો જોવા મળ્યું છે.
ભારત માતા કી જય!
જ્યારે આ થાનમાં પ્રજાના કંઈ પ્રશ્નો હોય ત્યારે એમની સમયે રજૂઆત કરે છે, પણ થાનની પ્રજા કાયમી ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી સાહેબ અને દેશ સાથે રહી અને ઝળહળતો આજે થાનમાં વિજય અપાયો છે. એ બદલ ખૂબ ખૂબ હું એમનો, થાનની પ્રજાનો અને થાનના સામાજિક આગેવાનોનો આભાર માનું છું.
રોજ થાનગઢ નગરપાલિકાની સામાન્ય ચૂંટણીની મતગણતરી હતી, એમાં 28માંથી 25 સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે. જે મોટા મોટા બણગા મારતા હતા, એવું કહેવાય કે લોકોને ભરમાવાનું કામ કરતા હતા, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પોતે ખાતું પણ નથી ખોલાવી શક્યા, ક્યાંય લીડમાં પણ નથી, ક્યાંય હરીફમાં પણ નહોતા. થાનગઢ હંમેશા ભારતીય જનતા પાર્ટીનો ગઢ હતો, ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહેશે. હું થાનગઢ નગરજનોનો ભવ્ય વિજય અપાવવા બદલ તહે દિલથી આભાર માનું છું. અસ્તુ.